અલ્યા ભાઈઓ, મારો હાલ દેખાતો નહીં. જો ચાંગા દે આ મશીનો મશીનો આવી ગયું હો. આને કીધું કે પેલા મશીનો વાળાને ધ્યાન આપજે, અને મારા બધું કેવું કરી નાખ્યું આ હે ચાંગા આ બધું આઈને પડ્યું કપડા બપડા. વાગ્યા બાર માં બેટો ખાવા નહીં ને સાપરામાં જોવું પડશે. હેક નહીં હુઈ ગયો જ નહીં ને. હમ આ પેલા મશીનો વાળાને કીધું કે ભાઈ સારું કટિંગ કરજે અને આ ભાડી બાંધી પેલા કે ટ્રેક્ટર મંગાવીને ભરાવી દેવું બધું. આ ઘઉં બહુ બધું કઢાઈ નાખીએ. અલ્યા તારી પેલું તો જો જો આવ્યું હોય હેલિકોપ્ટર જતું લાગે. હા, આ તો ભૂપેન્દ્રભાઈ પટેલ આયા લાગે હે મારા બેટા. નહીં ક્યાં ગયા જાય? આ તો મારે જોવું પડશે. આમાં તો જો ગામડામાં હેલિકોપ્ટર તો નીચે ઉતરે હ બોલો, અને અહીં તો ખેતરમાં બધું દેખાય. એ બધું જ્યાં એમને કમાશે, પણ મારા તો મારા પેલા ભાઈજો ચા નાખી ગયો મારો હારો. એટલે ભાઈજા
ઓ
એટલે તો અલ્યા એ ઘણો કર હલ્યા.
અરે યાર, આ પેલા બધા કીધું તમે કોમ કરો ને હું થોડી વાર પછી આવું, કીધું નાસ્તો બાસ્તો કરે.
હવે હા, નાસ્તો અત્યારે થોડો કરવાનો, પેલો મશીનો ચાલુ હોય, પેલા બધા મજૂરો કામ કરે, ખબર નહીં પડતી તને કે ધ્યાન આલું ને એક કલાક ઉપર આવે, કલાકના હજાર હજાર બે હજાર રૂપિયા લે, ખબર પડે તને?
અરે યાર, ચાર વાગ્યાનો ઊભો થયો, બધા બોલાવીને ચાલુ કરાવરાયું કોમ. હા, પણ હું ચાર વાગ્યાનો ઊભો થયો, બધા બોલાવરાયો, તારે ચાલુ કરાવરાયું કોમ. ભૂખ તો લાગે કે ના લાગે મને?
હા તો હવે એ બધું કામ કરવાનું ચાલુ કરો ફટાફટ, અને પછી હું અહીં બેઠો, આજ તો જવું જ નહીં, આજ તો હલવું જ નહીં હો.
હા, સારું સારું, હળો.
એ બધું કામ કરાવી નાખ ફટાફટ, અને કહેજો કે બધું આરું કરાવી નાખવાનું કે આ બધું કઢાવવાનું.
હા હા હા
શું કીધું?
હા હા,
હું અહીં બેહું. હા, આ બધા કપડા બપડા કેટલું બધું આ જો ને આઈને બધું મૂકી દીધું. હે ના ઊંઘવા દેતા. આ દિવસ કોમ કરતો નહીં, ઉપર લઈને બેઠો મારો બે લાખ રૂપિયા. હવે કરવું શું આનું મારું હારું? આના પૈસા વળે એટલે આને નવરો જ કરી નાખો કે જા ભાઈ તારે ઘેર. અહીં બીજા મજૂર આ મશીનો આવી જાય એટલે સારું, આપણે મજૂર મજૂર કરાવવા ના પડે મારું બેટું. ચાલે હવે તો ના હોય તો હવે પેલા પેલા ખેતરમાં આંટો મારો, આને આ બાજુ કામે મોકલ્યો હો, મશીનો બશીનોનું કરાવી નાખો તો સારું રહેશે. ઘઉં બહુનું નીકળી જાય તો સારું. હવે બધું સાફ થઈ જાય પછી કંઈક વાવું ખરું હવે મારે. હમ હવે પેલા ખેતર બાજુ આંટો તો મારતા હું થાય પેલા ભાજી પેલા ઢાળિયાનું.
કરી દીધું બધું. એ બહુ છે, બહુ કચરો બચરો હોય ને કે તારે બારે બધું હરખું કરે એવું પડે તારે. હા,
હા હા હા, એવું હોય વાંધો નહીં. તો હવે બે હવે, અને હું કહું પાણી કેટલા વાગે આવવાનું બોરે?
પોણી એક વાગે જેવું કે હે, પણ હવે નક્કી નથી કેટલા વાગે આવે
એટલે અત્યારે એક વાગે તો રાતે.
રાતે.
આ તો એવું કરજે, આપણે પેલા ઢાળી ઉડ્યું ને એ કરવાના હરખા બે ખેતરમાં પાણી વારવાનું આપણે, બરોબર ને?
હમ
તો અત્યારે એના ને આપણે એ કરી આવીએ.
હા, પણ હું કહું, મને સેટલ બેટલ લઈ આવ્યો, ઠરી જવાય રાતે.
એટલે હજુ તો ચા ઠંડી પડે, આવો જવન થઈ તને ઠંડી લાગે, શરમ આવી જુઓ.
અરે એક દાડો આવીને તમે એક દાડો આવીને પોણીને ખાલી.
ટોકરી પાણી લઈને ડૂબી માર દિયો.
વાળો એક દાડો ખબર પડે તમને કે.
પાણીમાં તો કશું ઠંડી ના લાગે, તને ખબર નહીં પડતી યાર.
અરે જબરી વાય તો તમને લાગે એવું.
આ અમે આખા દાડાના અમે ફરીએ રાત દિવસ ફરીએ તો કોઈ દાડા અમે સાલે નહીં હોતા. અને તમારે શેટરો જોવો. હા
અરે દેવતા હરગે તો એમ ઠરી જઈએ છીએ. એક દાડો આવીને વાળો પાણી ખબર પડે.
હા, પણ આતા પેલું કોમ પતાવજે, તારા માટે શેટરીઓ લેતા ઘરે પડ્યા મારા જોડે, બરોબર? બે ત્રણ દિવસ તને આપી દે.
હા હા, હું પટાઈ દે, કોમ વાંધો નહીં.
અને કોમમાં મારા રોવડાતો નહીં ને, જો રોવડાય ને તો તારા ટોટિયા ભાગી નાખીશ.
હા હા, તમારે હા હા બાકી નાખી તમારું કોમ રેડી કરશે.
હા હું હા
તમે ને પેલું જૂનું શેટર ના લાવતા, નવું લાવજો. પેલું ચેન વાળું નીકળ્યું ને, પેલું દબાનું બબાનું એરું લાવજો કે કોનમાં ઠંડી ના આવે એ રીતે.
હા અલ્યા પણ આ બાંધી દેવાનું આમ કરી પેલું તો મારા ઘરે હે ને મોટું ટેડું સલંગ ચેનની જફા મારી ના, પેલી ચેન વાળું તમે લાવ બગડી જાય ચેનો.
ના ના, નહીં બગડે, તમે તાર લાવજો, અમે હોત કરાવશું, તૂટી જશે.
પણ આર્યું હે ને આ બાંધી દેવાનું કોને એટલે ઠંડી ના લાગે.
ના, ઓનાથી વાયરો વધારે પેલે થાય, મજા ના આવે.
તને ખબર એ કેટલા શેટર આવે હ?
હા હો આવતી એ તો કોક દાડો લાવવું પડે બાર મહિનામાં.
તો તારા પગમાં હું કાપી લઈશ હોવ.
હા, કાપી લેજો તમે તાર.
હજાર રૂપિયા શેટર આવે હ.
હા હા, બારસો કાજો પણ લાવી આલજો, ઠરી જવાયા.
હા તો વાંધો નહીં, મારે તો અમે પાંચસો રૂપિયા શેટર લઈએ, પાંચસો રૂપિયા તારા પગમાં હું ખાઈ જઈશ લે. હા વાંધો નહીં, તો પેલું બધું હે ને ભેગું કરાવવાનું આપણે, અને પેલું સાપડું હમું કરવું પડશે આપણે.
હા, વાંધો નહીં. હા, હું જઉં હવે, થોડો પેલા પાડીએ બાડીએ હોત કરું.
હા આ પેલા ઘોડાના ઘોડો રહ્યો ને આપણે, એને ચાર નાખવાની હો, ચણા એવું ખવડાવજે ને. શું કીધું?
હા હા, તમે ચિંતા ના કરો, જો તમે તાર ઘેર શાંતિથી.
હા તો હું જવું બરોબર, હાજે આંટો મારવો પેલું કરી નાખજે.
હા હા, અત્યારે મને આરામ કરાવતો થોડી વાર.
શું કીધું? હા.
આવા નવા શેઠ ચોથી મળે, એના કરતા બીજે નોકરી કરવી હારી. શેટરમાં કંદુ સોડા, ખાવામાં કંદુ સોડા કરી, ઓના કરતા ના રહેવું સારું. હવે થોડા દાડા જ રહેવું, વધારે નહીં. પૈસા પૈસા વળાઈ દઉં ઉપાર બુપાર, પછી નહીં રહેવું હોય કણ. હવે ખેતરમાં કામ કરવા તો જવું પડશે, કઈ જાય ને કે શેટરે નહીં આવે કે કશા લાયક નહીં રહી. હળો નીકળી આવા તો. હા, હું તૂટી ગયું છે, મેર આવતો નહીં યાર કઈ કરવાની. અને શેઠ પત્તા ફાડ દો આખો દાડ. શું કરવાનું હવે? આમ બાજુ તો આમ તૂટે ને આમ બાજુ કંટાળી ગયા છે જિંદગીથી. બધું રમણ ભમણ થઈ ગયું છે.
અરે નાગી,
હા શેઠ,
એટલે શું કરે? હા
હા યાર, સાપરું હરખું કરવું શેઠ કયો. હા સર,
એટલે પેલું કીધું એ કર્યું તે પાડી બાંધીને આવ્યો
હા એ તો રેડી કરી દીધું. હા, બધું રેડી કર્યું, પાણી જ વાળવાનું હોય રાતે જઈને.
તો અહીંયા કયું કરે? અરે હવે
આ બધું હરખું કરવું ચમ કે જાય આવું નહીં, મજા નહીં આવતી હોય. હાપના બાપ પે જાય ચો જવું?
અલ્યા હોય યાર નહીં, પાણી એ ભરી ગયેલું હો.
તારે આટલું હરખું કરી આલો તમે.
પણ એવું કહે હવે આજથી તું અહીંયા આગળ રહેવાનું ચાલુ કર.
હા, હું રહ્યો ના ના, પણ તમે મને બધું હરખું કરી આલો. ચાર પતરી નવી લાવો, એક બાયણું લાવો.
હા બાયનું તો અહીં આગળ અહીં બાયનું રાખશું તો ભાઈ તું ઘરમાં હું આમાં હું જઈશ તો ધ્યાન કોણ રાખશે આપણે?
ના ના, એ તો વર રાખ્યો ને, હું જયો ને પાણી જોવા.
પાણી જોવા નહીં, આ રોજડા ને હરેનિયા ને કેટલા ભૂંડિયા ભૂંડિયા કેટલો બગા ખબર પડે.
અરે હું જાગતો જ રહ્યો, તો બાયણું ખુલ્લું રાખ્યું શેઠ એવું હશે.
બાયનું નહીં રાખવાનું આપણે. જો આ બધું ખુલ્લું રહેશે, ખાલી ઉપરનું આપણે પેલું મેન્યુ ઢાંકી દઈશું લાઈન, બરોબર ને? અને જો આ બાજુ આય, એ જો તારે બારી છે ને બે બાજુ
હા હા
જો આ આગળ તારે હા મચ્છરદાની આપણે મસ્ત નાખી દીધી. જો તારે હે ને અંદર બેઠે બેઠે ધ્યાન રાખવાનું કે જો દેખાય ને એટલે સીધું અહીં તારે દોડતા ફાવે તને ખબર હે. એટલે આ બધું હે ને આ બધું કમ્પ્લીટ આ ઠપ્પા માર્યા ને બધા ભેગા કરવાના હો.
હું કહું તમે શેટર લાયક નહીં, પેલું મગાવ્યું તે
કયું અલ્યા શેટર તને આલું હું પેલું મેં ઘરે મૂક્યું હે ને એ તને કહું શેટર ઘરે લાવી મૂક્યું હ.
કે તમે જૂનું,
અને હમણાં બપોરે જવું ને અને હોજ ના આવું ને એટલે તારા માટે શેટર ના મેન્યુ બેન્યુ બધું લે.
પણ તમે પેલું જૂનું ના લાવતા શેઠ, તમારે પહેરેલું જો નવું લાવજો, તમારે પૈસા કાપા કાપી લે.
હા લે પણ લેતા બજારમાં જાઉં ને
હા, ઢગલામાં ના લાવતા પાછા, ઓરિજિનલ લાવજો દુકાનમાં આવી, ભલે પંદરસો થઈ તા.
તો તારા શોરૂમ એના શેટર માટે હું શોરૂમમાં તારા માટે જવાનું અમારે વાત કરે છે.
આ તો જવું પડે બેટા ભાઈ, નોકરી કરતા તો.
ઓહો મારા બેટા કામ કરું ખેતરમાં, આમ જો ફેશન તો એવી કરવી જાણે ઓફિસમાં કામ ના કરતા એવું કરે.
અરે ફેશન તો કરવી પડે અત્યારે, વીઆઈપી કરવી પડે તો શેઠ.
હા તો વાંધો નહીં, આ બધું સાપડું કમ્પ્લીટ કરી દે. મેન્યુ તારા માટે સાંજે મોકલાવું બરાબર. અને આ બધું કરી દે અને આથી પેલો બધો સામાન તું અહીંયા આગળ લાવી દેજે બરાબર.
હા હો, હા હું બધું રેડી કર્યું, પણ તમે નવું શેટર લાવજો, જૂનું તો લાવતા જ નહીં, બિલકુલ નહીં ચાલવું.
હા તમ તાર માટે લેતા શેટર ચિંતા ના કર હો ને.
હા, એમાંય ભાઈ કંદુછોડા ના કરતા, કીધું હવે મોટા કહું તમને શેઠ.
હા તો વાંધો નહીં હું લેતા હું. અને પેલા મશીન વાળા ચમ ખાવા ગયા?
હા, ઓવે બધા જમવા જ આવા, એમને ભૂખ તો લાગે કે નહીં?
હા હા તો એમને કહે ખાઈ હા ખાઈને કે આ બધું વાઢવાનું જ છે અને પૂરું કરી જ નાખજો. શું કીધું?
હા હા, બધું વઢાવરાયો, બધી રીતે રેડી કરાવરાયો.
હા અને આ પાડીઓને એક બાજુ ઠપ્પા મરાવી અને ટ્રેક્ટરમાં ભરી એક બાજુ બધું કરાવી નાખજે. શું કીધું?
હા હા, બધા ચિંતા એ તો હું કરી દે એવું હશે આગું પાછું થોડું.
હા સારું વાંધો નહીં હેડ હો.
હા હળો હો,
હા ચલ.
જે હવે બે એ થાક ખાઈએ શેઠ તો મોડા આવશે હોદના શેઠ, નક્કી નહીં એમનું કોઈ.
મારો બેટો આના કામ તો અંભાર્યું હો, કીધું કરું કરો પણ મારે પાસે જોવું પડશે, જોવું આવું કરી જોવું તો પડશે મારે. મારો બેટો આ હું મને જ્યાં પછી તો આ ટાંટ કરતો હશે ને આખો દાડો બેસી રહેતો પાછો મને જુઓ હા કામ ચાલુ કરી નાખ. અને મારા આ હા હવે તો હું આનો પગાર આલી રહ્યો. મારા બેટા આલી વખત તો મહિનાનો નહીં પંદર દિવસનો પગાર કાપી નાખું અને બે લાખની જગ્યાએ બે અને દસ હજાર રૂપિયા ઉપર ચડાવી દો. આ કામ કશું કરતા નહીં મારા બેટા. આના કપડાં લેવા અને પેલું લેવું શેટર લેવું હોય કશું વાંધો નહીં. જો તો દે લે નાગી.
હા શેઠ, હું બોલો.
એટલે હજુ તો હું હાલ આમ આટો મારવા ગયો એમાં તો તું બેસી ગયો.
અરે શેઠ, હાથ થાક ખાધો મુકો શેઠ જાય કે બેવું થોડું યાર, પછી આ ઓય.
આ બધું કરી નાખ્યું તો ખરું કમ્પ્લીટ થઈ ગયું ને.
હા કર્યું, પણ ઓય ઓય ખુલ્લું રહેતો હોય ધોકાય, ઓય રહેતો હોય ધોકાય. હોય તમે લાયા નવું કંટન મગાવી તમે?
પણ નવ કંટા હતા ચીઓ લેવા જાય પેલા આમે હવે તારે ત્યાં રહેવાનું નહીં બરોબર. એનું મેન્યુ ખરી અહીં લગાઈ લગાવી દેજે, ફિટ થઈ જાય મસ્ત.
હા, પણ એ તો જોવો તો કોઈક બીજું રહેવા મારા જો તમે મને ગાંઠી મેલ હતો.
અહીં કોઈને તારા સિવાય કોઈને રાખવાના નહીં. જો આપણે આ એક લગાવ્યું ત્યાં એક મેન્યુ લાવવાનું અહીંયા ફિટ કરી દેવાનું બરોબર, એટલે મસ્ત થઈ જાય તારે રહેવાનું. પેલી બાજુ જોઈએ આપણે દરરોજ રાખવાની જરૂર હે નહીં.
અને જેટલું ખુલ્લું રહે છે ને આમ કરી તાર ભૂંડિયા રોજા બધું તાર દેખાય છે, ખબર નહીં પડતી?
હા, પણ હું કઈ એના કરતા નવું લાયેલો કે શેઠ એ આખું ધોક જ જાય, કશું મગજ મારે જ ના.
તારો અગલો નવ ચેટલાનો આવે તને ખબર પડે હે તારે કેટલા ભાવ આટા આટલું લેવા જઈએ તો સાતસો આઠસો રૂપિયા લે હે.
અરે હોકા આવતી તો લાવવું પડે છે. અરે એ તો તમારા દોસ્તી અમે મજૂરી નહીં કરતા, તમને કમાઈ નહીં હાલતા અમે.
એટલે તારે ઊંઘી રહેવાનું એકલા ને તારા ચા બૈરી છોકરા હા તો તારે ચિંતા.
અરે નહીં, પણ લાવો એક તો કોમ આવે ના માર બહેરા છોકરો.
હા તો બધું આ કરી નાખે અને અત્યારે તું આ રવા દે. હજુ હવે પેલી બાજુ પેલા લાકડા હમા કરવાના અને પેલી પોટલા હે ને બધા થપ્પા મારવાના આપણે હેડ એ કરી નાખીએ હેડ.
હા હા હા, હળો તા.
આ રીતે અમને કરજે હેડ.
હા
હવે તો મારા દિયોને હે ને આને તો હું જોડે રહીને કામ કરાવવું પડશે, કેમ કે આ હું આમ જોઉં ને તો આ ઊંઘવાની વાળા કરતો છે. હવે તો આને જોડે રહીને ફેંક કઢાવ, પૈસા તો વસૂલ કરવો પડશે મારે. નહીં કામ કરાવું એ કરાવી નાખું અને જે નહીં કરવાનું એ કરાવવું. આ તો હવે ભાજીયાનો વાળો કાઢી જ નાખવો. હા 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 ફટાફટ ઉપાડી હે ને આ બધું પેલી બાજુ સાયલા મૂકી દે આપણે થપ્પો.
હા હા, ફટાફટ જ કોમ કરવું. એક કોમ કરો, મને ના તમે ટેકો કરાવજો અને હારે જ લેવાનું હોય ને.
હા લે હેડ, આ બધા લઈને આપણે પેલી બાજુ મૂકવાના હેડ. હો લે.
હાર હળો તા, લ્યો તા.
હમ અલ્યા આવું કરી હલ્યા. અરે મારા ઉપર તને ઉપરાવું લે ઉપર લે લે લે, એવું ના હોય મારા બેટા.
ના, તમે લઈ જાઓ, આપણે બધું અંગાત લઈ જઈએ વારા પછી. હા પણ
અરે તું શેઠી કે હું શેઠ હું?
અલે શેઠ ને એવું આટલું ના કોમ કરવું પડે હંપીન.
એમ નહીં તારે ઉપાડવાનું મારે થોડું ઉપાડવાનું. લે ઉપર હેડ.
હા પણ તમે જલ્દી પટવરાવો તો જલ્દી પટાઈ.
હા તો આપણે બે ઉપાડી હેડ. લે અત્યારે તું ઉપર લે હો.
હા લ્યો લ્યો તાવ.
લે લે આ તારી આ મારો દિયો ચમ મને આમ ઉપર ઉપર કરી ખબર જ નહીં પડતી.
અરે જલ્દી પટો, હું લઈને આવું હડા પાછળ.
આ તો આ બીજું લઈને આવે ફટાફટ. આ મારો બેટો મારો દિયો લોહી પી જશે મારું તો.
હા હડા. હા જો હું આવું લઈને.
ના ફટાફટ આય ના.
હા જો.
આ મારો દિયો અલ્યા હજુ તું આઈને ઊભો છે હજુ?
હા ના ના, મેં કીધું હાલત લઈને આવું. પેલા માણસ અમુક નજર પડી કોઈ દેખાતું નહીં. આ બધા શું જે કઈ ને ખાવા જાય કોઈ દેખાતા જ નહીં યાર.
હા લે હેડ ફટાફટ પેલો મૂકો કરો આપણે હેડ. મારે ભાઈ બજારમાં જવું હોય બધું લેવાનું હોય. લે અલ્યા
લઈ જાઓ હવે આટલું હળો, હું લઈને આવું બીજું પાછળ તરત.
આ તારા ઉપાડવાનું હોય મારે થોડું ઉપાડવાનું હોય.
હા મારે ઉપાડવાનું પણ લઈ જાઓ, હું પાછળ લઈને જ આવું જલ્દી.
આ મારો દિયો મને કામ કરે કરે તો નાખે મારા અહીં સટકું પછી આનો કામ ધંધા લઈ.
જો એ આ લઈને હેડે હું જો. એ
હા ફટાફટ આય લઈને મારો દિયો આ જબરું કરી રહ્યો હો. હા હા આ મારો દિયો મને કામ કરે કરે તો ને હવે તો એને કહી દઉં કે તું આ બધું મૂકી દે હું બહાર જઈને આવું. એમ કે એ એ ફટાફટ તું ઉપાડ અને હવે તું જાતે ઉપાડ લે, વજન નહીં અહીંયા બધા થપ્પા મારે છે હેડ.
હા હા, પણ હવે ખબર પડી ખેતરમાં કેવું કામ થાય.
હા થા હેડ લે હેડ ઉપર હેડ.
હા તમે અમને હેરાન કરો આખો દાર.
હા લે હેડ ઉપર લે, જો આ એકલા હાથે લે ઉપર.
લ્યો કે લ્યો.
ના પણ મારો આમ તો ખાહે હાથમાં પણ કેટલું બધું વજન હે. બસ એવડું ઉપર થપ્પો મારી દેજે બધો આજે બધા આખા ખેતરના કરવાના.
હા શેઠ તમે ત્યાં જો, હવે હું કરે મારી રીતે કોમ જો.
હા બધું કરી નાખજે. હું કીધું હું આવું હમણાં ભાઈ આટો મારો આવું પાછો.
હા હા બધું રેડી જ કરે જો તમે તાર. હા હા હા, જવા દે નથી મગજ ખાઈ જાય ખાલી ખોટું કોમ કરીને કરવા દો એના બીજાને.
હા
યાર હું તો કોમ કરું મારું.
મારો દિયો આ ભાજીઓ હે કે હું હે? મારા બેટાને એના મનમાં એ કે હું શેઠ હું, આ તો મારા શેઠિયાનો વાળ કાઢી નાખ્યો. કેટલા બધા ભાડો ઉપર ઉપર ખાય, કંટાળો લેવડાવી નાખ્યો મારા દિયો. આને તો ના હોય ને કાઢી મૂકવો. હવે તો બીજો હારો ભાજીઓ લઈને, નકર પેલું મશીન આવે ને રોબોટ વાળું, એ કટિંગ કરીને ભાડાનું ઊંચું કરીને મૂકી દેવાનું. આ તો મારો હવે મને કામ કરે કરીને તોડી નાખ, મારે તો ટાલ પાડી નાખી. એ બધું ફટાફટ કરજે, આ તો બેહો જ નહીં દો એને. આ તો પૈસા વસૂલ કરી નાખો આના તો મારા બેટાને. અને હું હાજે આવું પાછો, બધું કામ પતી જવું છે. આખા ખેતરના હે ને બધા ભાડા હે ને એક હમતા કરી નાખજે અને પ્લાસ્ટિક ઢાંકવાનું. હા મારો દિયો, હું એને ઉપર આ તો કે ટેકો કરા ટેકો કરાવો જો, એમાં તો મારા મારા માથે ત્રણ ચાર ભાડા મૂકી દીધા. બોલ, મને તો ઓર રહી ગઈ. આ પેલી ડોશીને ઘરે જઈને કેવું પડશે કે ના હોય તો હે ને દવા લઈ આવી મૂક તો અહીં લગાવો તો ઓર રે, મારે તો દુખવા માંડી છે. અને ભાજીયા હાજે હે ને પેલું દૂધને ભરાવા જવાનું, એટલે વહેલા હશે તો પેલી ભેંસો ને બધું અહીં બોધી આવજે. હું કીધું?
એ હાર.
હા તો હું જાઉં હવે.
એ હા, જો શાંતિથી ઘેર મગજ ખાધા વગર.
આ મારો દિયો કે મગજ ખાધા કે મગજ તો તું મારો ખાઈ ગયો દિયો, ખબર નહીં પડતી આજ તો.
લોહી પીધું.
આના કરતા તો જાતે મજૂરી કરી લેવી હારી. આવો ભાજીયા રાખીએ, પૈસા આલવાના, પાછું કામે આપણે જાતે જ કરવાનું, તો પછી આ ભાજીયા રાખીને કોઈ મતલબ જ નહીં મારો હારું. હવે કરવું હવે તો આમને તો ના તો છૂટા જ કરી નાખવા. હવે તો મારે પેલા ફૂમતાજી એમને કરે ને એવું જ કરવું પડશે, નકર આ તો હવે એ એમના જેવું સ્ટીક થયો બંકો જેવું બનવું પડશે તો આ બાર ભાજીઓ ઠીક થશે, બાકી થશે નહીં. હવે તો કડક થઈને જ કામ કરવું હોય. હવે તો નીકળવું. હેલો ઘરે જઈને આ ઘરે જવું અને પેલું આગળ ચોપડા બોપડા હિસાબ કિતાબ એ કરવો હોય ખેતરનો.